અમરેલી જિલ્લા કોંગ્રેસ પ્રમુખ અને પૂર્વ ધારાસભ્ય મોડી રાત્રે કારમાં હુમલો કર્યો હતો આ અંગે પ્રતાપ દુધાતે જણાવ્યું હતું કે સરદાર સન્માન યાત્રાનું સોમનાથ ખાતે સમાપન કરીને પરત ફરતી વેળાએ ઉનાથી અંદર આવ્યો ત્યારે અમરેલી બાજુની ચેકપોસ્ટથી બહાર નીકળતા મધુબન હોટેલ પાસે અંદાજિત બાર પંદર અસામાજિક તત્વ ઊભા હોય એવો ખ્યાલ આવતા મારા ડ્રાઈવરે ગાડી સ્પીડમાં કાઢી લીધી હતી આ વાત દુધાડા ગામથી અમે લોકોને ત્યાં મોકલ્યા તો બે ત્રણ કાર અને કેટલાક લોકો ત્યાં ઊભા હતા આ બનાવ કેમ બન્યો અને એ લોકો કોણ હતા એ જવાબ તપાસ કરીને પોલીસ આપશે એક મધુવન હોટલ પાસે અંદાજિત પંદર વીસ જણા અસામાજિક તત્વો ઊભા એવું ખ્યાલ આવ્યો રસ્તામાં ગાડી અટવાવાથી ટાઈમિંગ થોડુંક મોડું હતું અને ટ્રાવેલિંગના કારણે હું આરામમાં હતો મારા ડ્રાઈવરે મને એલર્ટ કર્યો અને અમારી પદ્ધતિ પ્રમાણે ગાડી અમે સ્પીડમાં કાઢી લીધી અને ત્યારબાદ ફરી એક બાજુના દુધાળા ગામથી અમે લોકોને ત્યાં મોકલ્યા એટલે બે ત્રણ ફોર વ્હીલર અને અસામાજિક તત્વો ત્યાં હાજર હતા શા માટે આ બનાવ બન્યો હશે એનો ખુલાસો તો ડીએસપી ઓફિસમાંથી ડીએસપી કાપશે તપાસનો વિષય છે વ્યક્તિગત ક્યારેય કોઈ લડાઈ અમે કોઈની સાથે થઈ નથી પણ આ જિલ્લાની અંદર રાજકીય આગેવાન હોવાને નાતે ખેડૂતોના મુદ્દે ખનીજના મુદ્દે બુટલેગરોના મુદ્દે ક્લબના મુદ્દે વારંવાર વખતે હું બોલ્યો છું અને આક્રમકતાના કારણે કોઈને લાગી આવ્યું અથવા કોઈના માનસિક ધંધા ઉપર કોઈને ઘા લાગ્યો હોય એનો પણ બટલો લેવાનો કોઈ પ્રયત્ન કર્યો એવું બની શકે આવી મારી શંકા છે આનો ખુલાસો સ્પષ્ટતા તપાસ પોલીસનો વિષય છે તરત મેં ડીએસપીને જાણ કરી આઈજી સરનો પણ મને રાતના ફોન આવ્યો અને આખું ધારી કોર્ડન કરી અને આ અસામાજિક તત્વોને પોલીસ ગોતી રહેશે અત્યારે ડીએસપીએ મને અસ્વસ્થ કર્યો છે અને ખાતરી આપી છે અને ફરિયાદ ધારી આપવા હમણાં જ મારા ડ્રાઈવર જવાનો છે ફરિયાદ પણ અમે દાખલ કરાવવા જઈ રહ્યા છીએ બાકીનો જવાબ પોલીસ તંત્ર તમને આ જિલ્લાની અંદર જિલ્લો આમય બદનામ છે કાયદો અને વ્યવસ્થા ખૂબ જ કતલી ગયેલી છે અને આ ટુરિસ્ટ એરિયા ની અંદર આવા બનાવના કારણે ફોરેનરો જ્યારે આવતા હોય મોદીજી નું સપનું સાકાર અહીંયા ની સરકાર જ થવા દેતી એવું મારું માનવું છે એક એક જાહેર વ્યક્તિ ઉપર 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 પ્રમુખ થયો એટલે કોંગ્રેસ આ એવું મારું છે તો કારનો નંબર પણ એક વિડીયોમાં સ્પષ્ટ દેખાય છે શું કે છે કારના વિડીયા પણ અમારી પાસે છે અસામાજિક તત્વોની ભાષા પણ અમારી પાસે છે જે મીડિયા ઉપર ચાલી પણ રહી છે ને અત્યારે ડીએસપી ને પણ બધું સંભળાયું ને બતાવ્યું છે હવે આગળ કેટલી કાર્યવાહી કરે છે એ આવનાર સમય મારી ગાડી સ્પીડમાં કાઢી એટલે પાછળ થોડુંક નુકસાન થયું છે મામૂલી નુકસાન થયું કોઈ એવડું મોટું નુકસાન નથી થયું પણ અખતરો થયો છે ત્યારે સરકાર અને તંત્ર આને સબક શીખવાડે એટલી લાગણી કેટલા લોકો હતા એસપી એમણે ખાતરી આપી છે કે ફરી વખત આ જિલ્લામાં આવું ન બને એનું હું કરીને તમને બતાવું અંદાજે કેટલા માણસો અંદાજે પંદરથી વીસ જણા ઓકે આ ઘટના અંગે જિલ્લા પોલીસ વડા સંજય ખરાતે જણાવ્યું હતું કે રાત્રે અમને પ્રતાપ ફોન આવ્યો હતો કે તેઓ અમરેલી બાજુ આવતા કોઈએ તેમની કાર રોકવાનો પ્રયાસ કર્યો છે અને કાર પર હુમલો કર્યો છે જેથી પોલીસની ટીમે ત્યાં પહોંચીને તપાસ કરી હતી રાત્રે જ આ બાબતે ફરિયાદ લખાવવા જણાવવામાં આવ્યું હતું આજે એ લોકો ફરિયાદ દાખલ કરાવશે આ બાબતે અમે તપાસ કરી રહ્યા છે આ વિસ્તારમાં ટુરિસ્ટોનો ધસારો જોવા મળે છે તેથી પોલીસ સતર્ક છે

કોઈ હાજરી બાબતે કઈ છે કે કેમ તે બાબતે પૂરતી તપાસ હાથ ધરેલ હતી ગઈ રાત્રે આ જે કામના ફરિયાદી છે પ્રતાપભાઈ સાથે જિલ્લા પોલીસે વાત કરી હતી અને રાત્રે જ આપણે આ બનાવ બનેલો હોય તો તે બાબતે સાચી હકીકત સાથે ફરિયાદ લખાવવા માટે જણાવેલ હતું જે બાબતે આજે સવારે પણ ફરીથી એ લોકોને આપણા તરફથી ફરિયાદ દાખલ કરવા માટે જણાવેલું છે અને આ લોકોએ કદાચ ટૂંક સમયમાં ફરિયાદ પણ દાખલ કરશે જિલ્લા પોલીસ તરફથી એમના ઉપર જે કોઈ હુમલો કરેલ છે અથવા એની જે આક્ષેપ છે કે અમારા ગાડી ઉપર હુમલો કરેલ છે લાઠીથી ગાડી ઉપર દાવો પડેલા છે તે બાબતે જિલ્લા પોલીસ તરફથી આપણે જીણભરી તપાસ કરી ગઈ છે તો આ વિસ્તાર તુલસી જે છે એ ટુરિસ્ટ માટે બહુ જરૂરી વિસ્તાર છે તે બાબતે કોઈ પણ પ્રકારના કોઈ પણ ટુરિસ્ટ હોય રાત્રિ નીકળતા હોય છે દિવસે નીકળતા હોય છે તે બાબતે કોઈ પણ કાયદાની સુવિધા પ્રશ્ન ના બને જિલ્લા પોલીસ તરફથી સતત પેટ્રોલિંગ રાખવામાં આવશે સિનિયર અધિકારીના લેવાનોમાં પેટ્રોલિંગ રાખવામાં આવશે આના હાજર ફરિયાદ થશે અથવા તે સિવાય પણ જિલ્લા પોલીસ આ વિસ્તારમાં કોઈ પણ પ્રકાર નો કાયદાની પરિસ્થિતિ નિર્માણ ના થાય તે માટે કટિબદ્ધ છે